દાતાઓ, ડોક્ટરો, સ્ટાફ કર્મીઓ અને મુંબઈથી સેવામાં આવતા સેવાભાવી કાર્યકરોની સેવાને બિરદાવતું બિદડા સર્વોદય ટ્રસ્ટ.
પચાસમાં નેત્ર દંત યજ્ઞની શરૂઆત પંદર ડિસેમ્બરથી કરવામાં આવેલી અને આજે નેત્રયજ્ઞ માટે લગભગ દોઢસોથી વધારે ઓપરેશન થઈ ચૂક્યા છે. જે જે ઓપરેશન થઈ અને જેમને આજે ડિસ્ચાર્જ કરવાના છે તેમને એનો એક સુખડી આપી અને આપણે એમને પ્રેમથી ઘરે મોકલીએ છીએ. તો આ રીતે જે પણ ઓપરેશન કરવાનું હોય અને જેને ડાયાબિટીસ કે એવું પણ હોય તો એમના ઓપરેશન અત્યારે ન કરતાં એમને અઠવાડિયા દસ દિવસની ટ્રીટમેન્ટ આપી અને પછી બોલાવીશું.
અહીંયા લગભગ દોઢસો એક ડૉક્ટરો આવે છે કેમ્પ દરમિયાન. ત્રણ અઠવાડિયાનો જે કેમ્પ હોય એમાં અલગ અલગ ફેકલ્ટીઝના. મુંબઈમાં એ જ ડૉક્ટરો પાસે આપણે જઈએ તો વેઇટ કરવું પડે, ક્યારેક આઠ દિવસ, ક્યારેક મહિનો પણ વેઇટ કરવું પડે. એ બધા એવા સારા ડૉક્ટરો બધા અહીંયા સેવા માટે આપે આવે છે અને સેવા પણ એવી હોય કે અહીંયા કોઈક પેશન્ટને લાગે એમને કે ભાઈ હજી સારવારની જરૂર છે, તો એમની પાસે મુંબઈ કે અમદાવાદ બોલાવે અને ત્યાં આગળ એમના મોટી હોસ્પિટલોમાં એમની સારવાર ફ્રીમાં કરી આપે છે. અહીંયા બધી જ અહીંયા બધી જ ફેકલ્ટીઝના કેમ્પો થાય છે. દર શનિ રવિ ઓપરેશન.
જરૂરી છે એન્ડ because વોલન્ટિયર્સને સેવા તો બધી વિધાઉટ મની થાય છે, પણ જે ઇક્વિપમેન્ટના બધા ખર્ચા હોય તો લાગતા હોય, તો it's important. But I am very એકદમ ખુશી થાય છે જોઈને, આનંદ થાય છે કે આ બધી સેવાઓ જે થાય છે, રિયલી ખુશીનું વાત છે. Thank you.
જો પહેલાં તો રાજ્યપાલ શ્રી એટલે મહામહિમ આપણે આગળ નામ લગાવીએ છીએ, his Highness એ પ્રમાણે કહીએ છીએ, તો એમની અહીંયા બિદડા સર્વોદય ટ્રસ્ટની મુલાકાત જ સૂચવે છે કે બિદડા સર્વોદય ટ્રસ્ટનું કાર્ય કેટલું મોટું, ભગીરથ અને કેટલું ઉદાત્ત અને કેટલું ઉત્તમ છે. એટલે એમણે જે મુલાકાત લીધી અને બિદડા સર્વોદય ટ્રસ્ટની પ્રવૃત્તિઓને, સેવાને બિરદાવી, એ ખરેખર એના માટે બિદડા સર્વોદય ટ્રસ્ટ યોગ્ય જ છે અને એમણે એમની કદર કરી છે. એ જોઈને હું બિદડાવાસી તરીકે પણ ખૂબ ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું.
ડૉક્ટર જુગલ છે.
દિવસા વર્ષોથી આવે છે.
આ વર્ષોથી, છેલ્લા પચીસ વર્ષથી આંખના ઓપરેશનો અહીંયા આવીને કરે છે. અમે એમને વન મેન આર્મી કહીએ છીએ. જ્યારે પણ હોય એક ફોન ઉપર આવી જાય છે. સર, આપના અનુભવ?
છે. હું પોતે પણ દસ વર્ષથી અહીંયા આવું છું, મને બહુ આનંદ થાય છે અને દરેક વ્યક્તિ નાના ઉંમરના હોય કે મોટા, બધા જ સાથે મળીને કામ કરીએ છીએ. અમને એનો ઘણો આનંદ થાય છે અને બીજું તો જે પણ પેશન્ટ આવતા હશે એ બધા જાણ કરતા હશે કે સેવા કેવી રીતે થાય છે. Thank you so much.
E S C E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.
પચાસમાં નેત્ર દંત યજ્ઞની શરૂઆત પંદર ડિસેમ્બરથી કરવામાં આવેલી અને આજે નેત્રયજ્ઞ માટે લગભગ દોઢસોથી વધારે ઓપરેશન થઈ ચૂક્યા છે. જે જે ઓપરેશન થઈ અને જેમને આજે ડિસ્ચાર્જ કરવાના છે તેમને એનો એક સુખડી આપી અને આપણે એમને પ્રેમથી ઘરે મોકલીએ છીએ. તો આ રીતે જે પણ ઓપરેશન કરવાનું હોય અને જેને ડાયાબિટીસ કે એવું પણ હોય તો એમના ઓપરેશન અત્યારે ન કરતાં એમને અઠવાડિયા દસ દિવસની ટ્રીટમેન્ટ આપી અને પછી બોલાવીશું. એવી જ રીતે દાંતના ઓપરેશનો પણ ગઈકાલે કરવામાં આવ્યા, તો દાંત અને યજ્ઞ છે. આજે સ્ત્રી રોગનો માટેનો કેમ્પ ચાલુ છે. તો કાર્ડિયક ગાયનેક કેમ્પની અંદર લગભગ બસોથી વધારે પેશન્ટો આવી ચૂક્યા છે. એમને જેમની તપાસણી થશે અને જેમને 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 સર્જરીની જરૂર હશે એમનું સિલેક્શન થશે અને નેક્સ્ટ બે દિવસમાં એનું ઓપરેશન થવા આવશે. એનો અત્યાર સુધીમાં લગભગ પચીસ હજારથી વધારે દર્દીઓ દર્દીઓ છે. ગાયનેકનો કેમ્પ એ અમારો છેલ્લો કેમ્પ છે. એ સોળ તારીખે આજે એનું એક્ઝામિનેશન થશે. સત્તર અને અઢાર બે તારીખે એનું ઓપરેશન થશે અને અઢાર તારીખેની સમાપ્તિ પૂર્ણાહુતિ થશે એનો. તો હું શરદભાઈને કહીશ કે વધારે કેમ્પ વિશેનું આપણે કઈ છે પ્રિન્સિપલ.
પ્રિન્સિપલ એની પહેલાં અહીંયા લગભગ દોઢસો એક ડૉક્ટરો આવે છે કેમ્પ દરમિયાન. ત્રણ અઠવાડિયાનો જે કેમ્પ હોય એમાં અલગ અલગ ફેકલ્ટીઝના. મુંબઈમાં એ જ ડૉક્ટરો પાસે આપણે જઈએ તો વેઇટ કરવું પડે, ક્યારેક આઠ દિવસ, ક્યારેક મહિનો પણ વેઇટ કરવું પડે. એ બધા એવા સારા ડૉક્ટરો બધા અહીંયા સેવા માટે આપે આવે છે અને સેવા પણ એવી હોય કે અહીંયા કોઈક પેશન્ટને લાગે એમને કે ભાઈ હજી સારવારની જરૂર છે તો એમની પાસે મુંબઈ કે અમદાવાદ બોલાવે અને ત્યાં આગળ એમના મોટી હોસ્પિટલોમાં એમની સારવાર ફ્રીમાં કરી આપે છે. અહીંયા બધી જ અહીંયા બધી જ ફેકલ્ટીઝના કેમ્પો થાય છે. દર શનિ રવિ ઓપરેશન અહીંયા ગોઠવવામાં આવે છે. જેવી રીતે પીડિયાટ્રિક નાના બચ્ચાઓનું હોય, યુરોલોજીનું હોય, જનરલ સર્જરી હોય, એવા દરેક દરેક દર્દના અહીંયા આગળ ઓપરેશનો સિલેક્ટ કરીને, પેશન્ટ સિલેક્ટ કરીને કરવામાં આવે છે. તો એમાં વધુમાં વધુ લોકો લાભ લે, આવે, સારામાં સારા ડૉક્ટરોની અહીંયા સારવાર મળી રહેશે એમને. વોલેન્ટિયર્સ પણ અહીંયા એવી રીતે જ ડૉક્ટરો સાથે આવે છે, જેઓ પણ બાર મહિના સેવા આપે છે. સ્ટાફ પણ દિવસ રાત જોયા વગર સેવા આપવા તત્પર હોય છે.
એબ્સોલ્યુટલી અમેઝિંગ, જબરજસ્ત સેવા. બધા ડૉક્ટર્સ, વોલેન્ટિયર્સ નિસ્વાર્થ ભાવે જે સેવા કરે છે અને વિજયભાઈ અને ઓલ the volunteers, એમનો ખૂબ ખૂબ આભાર અને બસ આવી જ પ્રગતિ કરતા રહો. અને absolutely amazing to see the way people are doing their work with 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 their entire heart. ઓ, કોઈ શબ્દ નથી ને કહેવા માટે. ડોનેશન્સ વગર કામ તો થવાનું છે જ નહીં, તો બધાએ જે બી વોટેવર રાશિ આપી શકતા હોય તો ડેફિનેટલી I would say કરવું જ જોઈએ, કારણ કે આપણી પાસે છે તો આપણે આપીએ તો ડેફિનેટલી વધવાનું જ છે. અને it's absolutely amazing, જે નો અફોર્ડ કરી શકતા હોય એને ટોટલી ફ્રીમાં અહીંયા કરવામાં આવે છે બધો ઈલાજ. તો I would definitely સે કે without hesitations you guys should open your heart and જેટલું ડોનેશન થતું હોય તમારાથી આપવું જરૂરી છે. એન્ડ because વોલેન્ટિયર્સને સેવા તો બધી વિધાઉટ મની થાય છે, પણ જે ઇક્વિપમેન્ટના બધા ખર્ચા હોય તો લાગતા હોય, તો it's important. But I am very એકદમ ખુશી થાય છે જોઈને, આનંદ થાય છે કે આ બધી સેવાઓ જે થાય છે, રિયલી ખુશીનું વાત છે. Thank you.
Bidada Sarvodaya trust હું અહીંયા નોકરી કરું છું ત્યારથી જાણું છું અને આપણા શરૂઆતમાં કચ્છના દૂર દૂરના અંતરિયાળ ગામડામાં પણ શરૂઆતના કેમ્પ થાય, ત્યાંથી દર્દીઓ શોધવામાં આવે, એ દર્દીઓને અહીંયા લાવવા માટેની વ્યવસ્થા થાય. અહીંયા આવ્યા પછી એમને વર્લ્ડ ક્લાસ ડૉક્ટર્સની બધી સેવા મળી રહે છે અને બધા જ પ્રકારની ગાયનેક છે, ઓર્થોપેડિક છે, આંખોનું છે, કિડનીનું છે, એ બધા જ પ્રકારના જે દર્દો છે એ બધા જ દર્દીઓને અહીંયા લાવી અને એમની સારવાર કરવામાં આવે છે અને ડૉક્ટર જે સજેસ્ટ કરે એ પ્રમાણે એમને મુંબઈ પણ અહીંયાથી રિફર કરવામાં આવે છે અને સંપૂર્ણ પ્રકારનો સહયોગ એ બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે. જેમ બેને કહ્યું એમ કે જે દર્દીઓ છે એ દર્દી નારાયણ તરીકે આપણને ઓળખીએ છીએ, તો એમની જે સેવા છે એ ઉત્તમ સેવા છે. કોઈની પણ પીડા હોય એ પીડા કેમ ઓછી થાય, અને જૈનો બધા જ અહિંસાને વરેલા છે, જીવદયાને વરેલા છે, તો આ પણ એક પ્રકારની જીવદયા છે અને આ જ જે દરિદ્ર નારાયણની સેવા છે એ જ ખરેખર ખૂબ અગત્યનું કાર્ય છે જે કરી રહ્યા છે. અમે બધા જ અને ગામના બધા લોકો પણ અહીંયા વોલન્ટિયર તરીકે આવે છે, મુંબઈથી પણ આવે છે, અમેરિકાથી પણ આવે છે અને દેશ વિદેશથી બધા આવે છે. એ ખરેખર બધાએ અભિનંદન, ધન્યવાદને પાત્ર છે અને હું ખરેખર વ્યક્તિગત રીતે પણ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એ બધા અહીંયા પોતાનો સમય, પોતાનું ધન ખર્ચીને અહીંયા આવે છે અને દર્દી નારાયણની સેવા કરે છે. ખરેખર hats off to the Bidada Sarvodaya Trust, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. જો પહેલાં તો રાજ્યપાલશ્રી એટલે મહામહિમ આપણે આગળ નામ લગાવીએ છીએ, his Highness એ પ્રમાણે કહીએ છીએ, તો એમની અહીંયા બિદડા સર્વોદય ટ્રસ્ટની મુલાકાત જ સૂચવે છે કે બિદડા સર્વોદય ટ્રસ્ટનું કાર્ય કેટલું મોટું, ભગીરથ અને કેટલું ઉદાત્ત અને કેટલું ઉત્તમ છે. એટલે એમણે જે મુલાકાત લીધી અને બિદડા સર્વોદય ટ્રસ્ટની પ્રવૃત્તિઓને, સેવાને બિરદાવી, એ ખરેખર એના માટે બિદડા સર્વોદય ટ્રસ્ટ યોગ્ય જ છે અને એમણે એમની કદર કરી છે. એ જોઈને હું બિદડાવાસી તરીકે પણ ખૂબ ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું.
મારું નામ જુબિન શાહ છે અને દાતા તરીકે હું નથી આવ્યો, એ તો અમારા મોટાએ બધાએ કર્યું છે, પણ હું વિજયભાઈ અને એમની પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ જે નિસ્વાર્થ ભાવે સેવા કરે છે એ બધા માટે યોગ્ય નથી અને બધા કરી પણ નથી શકતા દર વર્ષે, અને એમના આટલા વર્ષનું અનુભવ છે અને આટલી સેવા આપે છે એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને આ પૂરા દેશને અને સમાજને તમે આટલી મદદ કરો છો એના માટે પણ તમને ખૂબ ખૂબ આભાર. અને હું બીજા બધા લોકોને આટલી એક રજૂઆત કરું છું, ભલે તમે ડૉક્ટર ન હો કે તમે ડોનેશન ન આપી શકતા હો, પણ તમે અહીંયા બે દિવસ આવીને તમારું ટાઈમ આપો. બધાને વોલન્ટિયર્સની જરૂર છે, જે તમે તમારા હિસાબથી સેવા કરી શકતા હો એવી સેવા કરજો અને બધાને મદદ કરજો.
ડૉક્ટર જુગલ છે,
હમ વર્ષોથી આવે છે.
આ વર્ષોથી છેલ્લા પચીસ વર્ષથી આંખના ઓપરેશનો અહીંયા આવીને કરે છે. અમે એમને વન મેન આર્મી કહીએ છીએ. જ્યારે પણ હોય એક ફોન ઉપર આવી જાય છે. સર, આપના અનુભવ?
હું અહીંયા વીસ પચીસ વર્ષથી આવું છું. બિદડા સર્વોદય ટ્રસ્ટ એટલે અમારું ઘર લાગે અમને અહીંયા. બહુ સરસ કામ થઈ રહ્યું છે અહીંયા. ખાલી ઓપરેશન બધા જ કરે, પણ પેશન્ટ્સની સારવાર સરસ રીતે સાચવવું એમને. પેશન્ટ અમને આવીને કહે કે અમારું ઘરે ધ્યાન નથી રાખતા એટલું સારું અહીંયા ધ્યાન રાખે છે. એટલા it's not just treatment, it's a complete treatment, કે not just કે આપણે આંખના મોતિયાનું ઓપરેશન નહીં કરીએ, પણ એમનું ફૂલ સાચવીને બધી ધ્યાન રાખીએ, એકદમ સ્ટાર્ટ ટુ ફિનિશ. મજા અહીંયા અલગ છે. ટ્રસ્ટીઓ, ડોનેશન દાતાઓ, બધાના અહીંયા કાર્યકર્તા, વર્કર્સ બધા એટલા સરસ કામ કરે છે અહીંયા કે અહીંયા મજા જ અલગ છે. હું ઘણી કેમ્પ ભારતમાં, ઓલ ઓવર the country ઘણી કેમ્પ કરું છું, પણ બિદડા એક સ્પેશિયલ પ્લેસ છે મારા હાર્ટમાં. Thank you.
Doctor અहिड़ा आहिनि की खिलंदा वे, ज़ाहिर अचे त खिले पिया, એટલે અસાંखे પણ મઝા અચે વઞે, કોઈ ॾींहुं કંટાળો ન અચે.
ને અહીંયા અહીંયા હાથ में बताए, आज हाथ में ડૉક્ટર દરેક પેશન્ટ
અને હી અસીં મળી કે ગોળિયું ॾियूं, દવા ॾियूं, પેશન્ટ અચે તે કે છેલ્લે વઞે તેર લગભગ पंद्रहं ॾींहुं
ઘરે વને
મહિનો મહિનો હાલે.
સુધી હલે, હીઅ મહીનો ॾींहुं, પણ હી पंद्रहं ॾींहुं હલે, પોઈ ઇન खे ॿइयूं गिने जीवे। પણ હે વરી અસીં पंद्रहं ॾींहुं जो इन खे મળી ॾियूं દવા, ગોળી અને ઇન खे ભરામણ, ચશ્મા જોકો વૈસે ॾिયો।
અને એવું બરાબર પરફેક્ટ ચેકઅપ રાખીએ કે હંડ્રેડ ઓન હંડ્રેડ માર્ક આવે. એવું પણ એક પેશન્ટને ગડબડ થઈ એ પણ ન ચાલે. જેટલા ઓપરેશન થયા ફૂલ બધાને પરફેક્ટ દેખાવવું જ જોઈએ. That is our મોટો ને that we achieve out here.
Vijaybhai, અસાંજો આખો ગ્રુપ
ત્યાં વોલેન્ટિયર ગ્રુપને બોલાવીએ આપણે, જે લોકો અહીંયા સર્વિસ આપે છે, તો જલ્દી જલ્દી આવી જાઓ અહીંયા આગળ તો સારું પડશે. કારણ આ લોકો ડોંબીવલી ગ્રુપ, આઈનો ગ્રુપ ભલે હોય પણ એ ડોંબીવલી ગ્રુપ તરીકે જ પ્રખ્યાત છે. અને હમ હા, આઈ ડોંબીવલી ગ્રુપ છે.
આપણે અહીંયા સરોડા ટ્રસ્ટમાં બહુ વધારે આપણે મહોત્સવની વાત છે અને બહુ સારો કામ કરે છે. અહીંયા બધો વ્યવસ્થા સારી છે, ખાવા પીવાની, દવા દવાની કોઈ પણ રીતે બધી સારવારમાં વિશેષ બહુ સારો યોગ્ય છે. આપણે બધા દર્દીઓને લઈ આવું છું, દર્દી આવે છે એને દર્દીને સારવાર રીતે બહુ સારો કરે છે કામગીરી.
નમસ્કાર, અમે બધા બિદડા સર્વોદય ટ્રસ્ટના વોલેન્ટિયર્સ છે. અમારા ગ્રુપનું નામ ડોંબીવલી આઈ કેમ્પ ગ્રુપ છે.
આંખોનું બધું સંભાળીએ છીએ
હા, આંખોના વિભાગમાં અમે ડોંબીવલી આઈ કેમ્પ ગ્રુપમાંથી બધા વોલેન્ટિયર્સ છીએ.
અને સંભાળીએ
આ બધા અમારા ટીમના મેમ્બર્સો છે. ઇવન ડૉક્ટર્સ, મેનેજિંગ, બધા જ સાથે મળીને કામ કરીએ છીએ અને અમને એનો ખૂબ આનંદ થાય છે.
ઘર લગે તો અસાંજો.
હું પોતે પણ દસ વર્ષથી અહીંયા આવું છું, મને બહુ આનંદ થાય છે અને દરેક વ્યક્તિ નાના ઉંમરના હોય કે મોટા, બધા જ સાથે મળીને કામ કરીએ છીએ. અમને એનો ઘણો આનંદ થાય છે. અને બીજું તો જે પણ પેશન્ટ આવતા હશે એ બધા જાણ કરતા હશે કે સેવા કેવી રીતે થાય છે. Thank you so much.